શક્તિસિંહ, જે રીતના ભાજપના ધારાસભ્યો પત્ર લખી રહ્યા છે, તંત્રથી કંટાળીને, આ ગંભીર બાબત કહેવાય, કેમ કે તેમની જ સરકાર છે છતાં પત્ર લખીને અધિકારીઓ વિરુદ્ધ રજૂઆતો કરવી પડે, લોકોના કામ નથી થતા કે વ્યવસ્થા નથી, એવા પત્રો બે ધારાસભ્યો ત્રણ દ્વારા લખવામાં આવ્યા છે.
લોકોના કામ નથી થતા પછી.
લોકશાહીમાં આખરે લોકોનો અવાજ સાંભળવો જોઈએ, જનમતને સન્માન કરવું જોઈએ. ભાજપને મતો મળે છે અને કેટલાક અંધભક્તો એમના અહંકારને વધારે ચડાવે છે કે પેટ્રોલ પાંચસો થશે તોય અમારે મોદી જોઈએ. આ અંધભક્તોના કારણે ભાજપનો અહંકાર ઓર આસમાને ગયો છે. જે ધારાસભ્ય કે જે જનપ્રતિનિધિ, હું તો કહું છું પદ પર પણ ના હોય, પણ એક વ્યક્તિનો અવાજ ઉઠ્યો તો રામના નામે આ મત લેનારાઓને મારે કહેવું છે કે ભગવાન શ્રી રામ વેશ પલટો કરીને ઝૂંપડે ઝૂંપડે અવાજ સાંભળવા જતા હતા, એટલે રામ રાજ્ય વખણાય છે. તમે રામના નામે મત લો છો, પણ રામ રાજ્ય કેવું હતું એનું અનુકરણ કરો છો ખરા? આજે ધારાસભ્યો પત્રો લખે, નગરપાલિકા એમની જ છે, અને ધોરાજીમાં આજે જ ભાજપના શહેર પ્રમુખે પત્ર લખવો પડે કે આ ડોળું પાણી પીવાય નહીં, એવું પૂરતું પાણી નહીં, અને છતાં ભાજપના પેટનું પાણી હલતું નથી.